આવતો તો કા થઈ એની પછી લેતી જા. પાણી જો બીજું પાણી છે એવા એક સેલા ખેતરમાં રહ્યું, એ તો આટલું રહ્યું. આ પાણી જાય પૂરું થવા આવ્યું.
રામ રામ દાયરાને. ગાજરનું જ મુહૂર્ત કર્યું હોય, થોડા કઈટા તગારું ભરવાનું છે ખાલી.
રીંગણા એવા છે જરા ખરી દડા કોબી.
રીંગણાના ગોટા કઈ ઘટે નહીં, બે રીંગણા છે બાકી ઘરની થેરી.
રામ દાયરાને કેસો બધા મજામાં ને? અટાણ જો હાથ હવા હાથ જેવું થયું. મીરાન વિશ્વાના શનિવાર તો જો ભીણવા વહી ગયું. મારે વાહિંદાન વારવાન સોરવાન પછી હું હાલે કામકાજ. ઢોરની આજ વેલા ધોવાઈ ગયા, વેલા ઉઠા ત્યાં ભીણવા જવું હોય ને, દૂધ ની કે બે ભેગું લેવાઈ જાય પાછા ટકા નહીં. જ્યાંથી ગુંગણ છોડવું બાણેથી એ જે અઠાણ ને બધું વારવાનું આજ બાકી છે. પછી હું હાલે કામકાજ. હમણાં જીરું નેદવાનું ચાલુ છે. કાકરી બહુ આવી એકદમ કઈ હુસતું ને તેવી બહુ જ છે ઝાકર. કાલે અવરાણું હતું ને તો બહુ ઝાકર આવી. કેટલાક દી એમ આવે બે દીથી અંદર હું કા બે દીથી અંદર કામ કાલું ને નેદા હતા. પાંચ ક્યારે હવાઈ જ નેદા હતા, પાંચ વરે બપોર પછી નેદા હતા. સવારમાં તો કાં કાલે ઊભા હતું તો એવી ગરમી નહોતી, બપોર પછી સવાર નહોતો વાંધો. અટાણ જો અંધારું પડે શીકુડિયું મારા થોડું થોડું ઝાકર બહુ છે ને એને લીધે પડે, નકર તો હવા હાથ જેવું થઈ ગયું. ખાતર નાખવાનું તે કામકાજ બધું પૂરું થઈ ગયું. વિશ્વાન મૂકવા ગયા ને દૂધ દેવાન મીરાને બધું ભેગું. આગળ અમારે વિડીયામાં બન્યા રહીજો. બસ એવા વિડીયા હોય પશુપાલનના ને ખેતી વિસ્તારના એ બ્લોક હોય અમારો. ચા દેવા આવી જો સાડા નવ દસ જેવું થયું આગળ. સાંજની ભારે કાંઠેથી વાટી આવી ને પછી ચા દેવા આવી. હું ચા લીધી જા, પછી તડકો થઈ જાય પછી જીરું નેદવાનું રે. ભારે મોટી વાટે લીધી ને પછી ફરમસમાં ચા આવતો તો ઘા થઈ એની પછી લેતી જા. પાણી જો બીજું પાણી છે એવા એક સેલા ખેતરમાં રહ્યું, એ તો આટલું રહ્યું. આ પાણી જાય પૂરું થવા આવ્યું.
રામ રામ દાયરાને. કામકાજ પાણી હાલે ટાણે આટલો ક્યારે એક પીવરાવાનું એક હું પછી દવા છાંટવાની છે.
બપોરે આવી ગયા મજૂરા ચણામાં.
કેટલા દી થયા ને પાણી હાલતું હતું, એ સાટ પૂરી થઈ. હજે પાણી તો હાલવાના જ છે ઘઉંમાં તો કાં કાંઈ એમ ભાઈ સો હાથ દી તો પોરો લી ને પછી હાલ છે. આ ખેતરમાં વહેલું પીવરાવ લીધું, આમાં તો પાછી સાટ કાઢવી જ જોઈએ બે ત્રણ દીમાં. તો મારે ખાતર નાખવા ફ્રી થઈ ગઈ ને કીધું ખાતર હાલતું એ જીરું નેદવાનું હાલ છે. મજૂર આવી છે પેલી કાલ તો દસ ક્યારા બહુ નેદ નહોતો, અરુણા નહોતા તે આઠ દસ ક્યારા નેદે લીધા હતા ટૂંકા ટૂંકા સાહના છે તે, નકર તો ન નેદાય એટલા. બસ એવું હાલે કામ. થોડુંક મોડું થઈ ગયું આ કાંઠે આવવાનું, કારણ કે બધા વાયરા સોયરા સોમાં દી નહીં ને પીડા અઠાણમાં કાકરા ત્યાં જોલિયું ભણવા વેલ્યું વયું ગયું ને વહેલું ઉઠાઈ ગયું, બધા વાયરા મેન નાથી બે થઈ નહીં ઉકળા પાસેથી ને ફટકેથી બધા આડાવરા કર્યા ને થોડુંક મોડું થઈ ગયું. એ બધું કામકાજ અમારે થઈ ગયું ઘરમાં, ઘડીક્યું થઈ ગયું, હારમણા થઈ ગયા ને એવું ચીકુડિયું એક રહ્યું ને તે એ બસ વારવાનું ચાલુ રહે. બપોર પછી ટાઈમ મળી જ ના થઈ. મારે તો હમણાં કામ કે ખેતરમાં જવાનું હોય, નેદવાનું છે, નેદાઈ જાય પછી નહીં વાંધો આવે. પછી ઢેગલા કરી લીધે ને વારે નહીં પછી નાખવાના જ રહે, બે થઈને પછી નાખી દઈએ. પવન ન હોય ને તો વરાય, નકર તો પૂરનું ઉડે ને અવરાણ બપોર પછી વળે, એક ટાણું વરાય.
દવા જો ધીરું ત્યાં માટી છાંટવા આવ્યા કે નહીં, ડોઝ બોઝ જોઈને બનાવી દીધો ને ટાંકો ભરાઈ ગયો હતો. ટાંકો તો વહેલો ભરી લીધો તમે. ડોઝ જોઈને બનાવી દીધો ને બે જણા તો સાટે વિસવી ભેગી આવી. શનિવારે રજા પડે ગઈ ટાણે એ જો બેન વળગાડી દીધા કે ડોઝ બનાવે. એ ઊંઘી કાઢવાનું કામ કરીએ. આમાં પાણી આજ પૂરું થઈ ગયું મારે. એને વિશું પાણી કીણી લેતા આવ્યા હતા. વિશ્વ આમ જીરું ન દે ધીરે ધીરે કાંક ઉપાડે છે અહીંયા, કાંક જીરાનો છોડો ઉપાડ લઈને હેરફેર કરે બધું. મારે વિશુને બાટવે જવું પછી આજ વેત આવે તો થાય. વિશુને સોપડી લેવી હતી, કાંઈ છે કેટલા દીથી એને સોપડી લેવી હતી, સોપડી લેવી. આજ અટાણે બપોરે જવું હતું, આ દવા છાંટવા આવવાનું હતું તે પછી જવાનું નહીં, ડોઝ બનાવી દેવાનો હતો, પાણીનો ટાંકો ભરવો હતો, પછી પુગાણો નહીં, હીરાવ લીધું તો કામ એક થઈ ગયો હતો. પછી એક વાગે બે વાગે આવવાનું હતું, એક હું કલાકમાં તો પુગાય નહીં પાછું. પછી જવાનું ને વીસ રૂપિયા મારે આવું કે ના ના.
ઉપર.
ગાજરનું જ મુહૂર્ત કર્યું હોય, થોડા કઈ તગારું ભરવાનું છે ખાલી.
તો એ જો મારે રીંગણા.
ગાજર કાઢવી એવું કામકાજ હાલે. આમાં છે ને આજે તો લીલું બહુ ધોવા તો હે તોય ધોવે તો નાખ્યું.
લુવે છે, લીલું બહુ છે ને તે ધોવા લગભગ નહીં પડે કદાચ, લીલું બહુ છે.
પાણી એવડું પીવરાવ્યું ને તે લીલું બહુ છે. મીરા ને તો જો જળું વધારે થઈ ગયું.
પછી પાણીની તાણી પડી ને જડું થઈ ગયું છે. હરી હવે ગાજર પેઠણ ઠાવ કાં
લોદર આમ નાખે દે ખાતી ને લોદર.
લોદર કાં ઉકોડા હારી જો ભરાઈ જાય વેલેરો. હા, ઓરો હેકવાનું કામકાજ હાલે, રીંગણા હેકવાનું અહીંયા હાલીએ જઈએ. ઓલે કાંઠે છે ત્રાપામાંથી ઉતારેલ બાસકાન બીબડી છે નવીરાથી વીણવા થાય. કામ વિશું કરો તો હેકાઈ ગયા
ધમાનો શનિવાર છે ને, શનિવાર રવિવાર
રીંગણા? હા, ડાંગ લીધી, ડાંગ લે ને હેકે.
તો આમાં ક્યાં હાથ દેવો? રીંગણા એવા છે જરા ખરી દડા કોબી.
રીંગણાના ગોટા કઈ ઘટે નહીં, બે રીંગણા છે બાકી ઘરની થઈ રહી. ગાજર સાફ સફાઈ થઈ ગઈ, જવા દઈએ. આ સાઠામાં નાખવાનું છે કોથળીમાં, બીજામાં ઉપયોગ કંઈ લેવાના નથી.
હમ.
નહીં, નીણ નાખવાના. હાલો ઉપાડ લઈએ તો. હલો, હા હા, છ જણા આવવાના છે. છ જણા ઘણા ને કામ વધારે આવે છે ને કાં?